તાલુકા રિક્ષા ચાલક આયોજિત ખાતે થનારે શ્રી રામચંદ્ર ભગવાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા નીકળેલી શોભાયાત્રાના અધ્યક્ષ ભૂરપુરી ગોસ્વામી અને હજાજી રાજપૂતના અધ્યક્ષ સ્થાને મોટી સંખ્યામાં રિક્ષાઓની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અયોધ્યા ખાતે આવનારી બાવીસ મી જાન્યુઆરી મહોત્સવ નિમિત્તે થરાદ ખાતે ઉજવણી કરવામાં આવી હતી જેમાં થરાદ ડીસા હાઈવે પર આવેલા ભારતમાલા બ્રિજ થી રિક્ષાઓની રેલી સ્વરૂપે જય જય શ્રી રામ નારા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢાઈ હતી તમામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રાજ્યમાં સૌપ્રથમ પ્રથમ થરાદતા રિક્ષા ચાલકો દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે શહેરના રાજમાર્ગો પર જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા જેથી આખું શહેર ભક્તિમય વાતાવરણમાં બની ગયું હતું શોભાયાત્રા પૂર્ણ થતાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરના રાજકીય તેમજ સેવાકીય સંસ્થાઓના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સભાને સંબોધી હતી જેમાં રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત અર્જુનસિંહ વાઘેલા વિધાનસભા અધ્યક્ષ અને સ્થાનિક ધારાસભ્ય કાર્યાલયના ઇન્ચાર્જ હેમજીભાઈ ચૌધરી શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ ઓઝા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આંબાભાઈ સોલંકી નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટી ડોક્ટર પ્રવીણસિંહ ચૌહાણ ડોક્ટર રિતેશભાઈ પ્રજાપતિ સવાઈજી રાજપૂત પ્રતાપભાઈ કનકસિંહ રાજપૂત પ્રવીણભાઈ માળી ભાણાજી રાજપૂત રવજીભાઈ નાળી ઠાકરશીભાઈ પ્રજાપતિ દેવરામભાઈ મિસ્ત્રી સેવકોમાં કાશીરામભાઈ જોશી પ્રજાપતિ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રિન્ટ પ્રતિમા વાળા ખેસ પહેરાવી સન્માન કરાયું હતું ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ સભાને સંબોધતા રીક્ષા ચાલક એસોસિયનને બિરદાવ્યું હતું કાર્યક્રમના અંતે રિક્ષા ચાલક એસોસિયન પક્ષના પ્રમુખ ભૂરપુરી ગોસ્વામીને ફરી વખત રિપીટ કરતા પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી અને અન્ય ખાલી પડેલા હોદ્દાઓ તેમજ સ્ટેન્ડ પ્રતિનિધિ તરીકે રિક્ષા ચાલકોની નિમણૂક કરવામાં આવી હતી રિક્ષા સોશિયલ મીડિયા પ્રભારી તરીકે હાજાજી રાજપૂતની નિમણૂક કરવામાં આવી હતી ભાગ લીધો છે અમને બહુ બહુ આનંદ થયો છે અમને સાથ સહકાર મળી રહ્યો છે લઈને લઈને

દરેક જગ્યાએ ઉત્સવો ઉજવાય ત્યારે મારા થરાદ તાલુકા રિક્ષા ચાલક ડ્રાઇફર દ્વારા તમામ રિક્ષા ચાલકોના સહયોગથી આજે ભગવાન શ્રી ની પ્રાણ પ્રજા નિમિત્તે અમે થરાદના થરાદ ડીસા હાઈવેથી એટલે કે લગભગ પાંચેક કિલોમીટરથી જે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને જેમાં સભા પણ અહીંયા રામ ભગવાન વિશે રિક્ષા ચાલકોની જે સભા ગોઠવી મહાનુભાવો તરાદના અગ્રણીઓ પણ ઉપજ્રિયા હતા અને તમામ રિક્ષા ચાલકોને આવકારી અને તરાદ શહેરમાં જે અત્યારે આ કાર્યક્રમ બન્યો છે પણ અત્યારે આમ જોવા જઈએ તો ભારતમાં નહીં પણ સમગ્ર જગ્યાએ અત્યારે અમારી નોંધ લેવા છે કે ઐતિહાસિક આ જે રિક્ષા ચાલકોએ જે અત્યારે રામ ભગવાન પ્રત્યે પ્રતિજાનો જે ખૂબ જ ભાવ રાખી અને આ એક ભવ્ય કાર્યક્રમ કર્યો છે અને રામ ભગવાનના જે નારા લગાવ્યા છે જે એક આ ઐતિહાસિક કાર્યક્રમ અમારો બન્યો છે ત્યાંથી તમામ રિક્ષા ચાલક મિત્રોનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું અત્યારે શ્રી રામચંદ્ર ભગવાન અયોધ્યાની અંદર ત્યારે બાવીસ જાન્યુઆરીએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે જેના ભાગરૂપે આજે થરાદ નગરની અંદર થરાદ સમગ્ર તાલુકાના રિક્ષા ચાલકોએ એક ભવ્ય ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢી હતી અને આ શોભાયાત્રાની શુભ શરૂઆત થરાદ હાઈવે ચાલતા જે આપણે ભારતમાલા રોડ છે ત્યાંથી લઈ અને શુભયાત્રા કાઢવામાં આવી હતી અને ભગવાનની ભવ્ય શોભાયાત્રા જે નીકળી હતી એ થરાદના વિવિધ માર્ગો ઉપર ફરી અને પરત પાછી તો આપણે જે ટેલિફોન એક્શન છે ત્યાં આગળથી ત્યાં આગળ સભા રાખવામાં આવી અને એ સભાની અંદર થરાદના અગ્રણીગરો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આજની જે આ શોભાયાત્રા જે થરાદના તાલકો દ્વારા કાઢી એમાં દરેક સમાજના રિક્ષાચાલકો હિન્દુ મુસ્લિમ શીખ કોઈ પણ હોય દરેક સમાજને એક થઈ અને આજે ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢી હતી અને આ શોભાયાત્રા જ્યાં સુધી હું છું કે આખા બનાસકાંઠા ઉત્તર ગુજરાતની અંદર નંબર વન શોભાયાત્રા હે કરી હતી અને આવડી શોભાયાત્રા રામ ભગવાનને જ્યારે વિશ્વની અંદર રંગવા આવતા જય જય રામના નારા બોલતા હોય અને જ્યારે આજે શોભાયાત્રા નહીં હોય ત્યારે આખી નગરે પણ જોયું કે ખરેખર શું છે અને ચાલકોનો પણ એક ભાવ હતો કે ભગવાનની શોભાયાત્રામાં કાઢીએ અને એના પ્રત્યે આ શોભાયાત્રા કાઢી અને તમામ ચાલકોનું હું ખૂબ અભિનંદન પાઠું છું અને તમામને એક મીડિયાના માધ્યમથી સંદેશ આપવાનું કે આખા ભારતની અંદર જે જે પણ જાવ હે શ્રીરામ નો ના લગાવે અને પોતે પોતાના ઘરની અંદર દીપ પડકાવી અને પોતે રામ નું બાવીસ તારીખે જતન કરે જય શ્રી રામ જય જય શ્રી રામ રિપોર્ટર થાનાજી રાજપૂત જનાદેશ ન્યુઝ બનાસકાંઠા